રાંદલ માતાના લગ્ન એ શરતથી થયા કે મારી તાવડી તૂટી તો તમારી દીકરી લઈશ. રાંદલ માતાજીના રૂપ અને ગુણથી પ્રભાવિત થઈને સૂર્યદેવે તેમની સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. સૂર્યની માતા અદિતિએ તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સૂર્ય પોતાની વાત પર અડગ રહ્યા. આથી અદિતિ રાંદલ માતાજીના માતા કાંચના દેવી પાસે સૂર્ય અને રાંદલના લગ્નનો પ્રસ્તાવ લઈને ગયા. કાંચના દેવીએ શરૂઆતમાં ના પાડી, કારણ કે સૂર્યની દિનચર્યા સતત ચાલતી હોવાથી રાંદલને લાંબા સમય સુધી ભૂખ્યા રહેવું પડે તેમ હતું. ત્યારે સૂર્યદેવે વરુણદેવની મદદથી કાંચના દેવીના ઘરના નળિયામાંથી રસોઈઘરની તાવડીઓ તોડી નાખી. કાંચના દેવી તાવડી લેવા માટે અદિતિ પાસે ગયા. અદિતિએ એક શરત મૂકી, જો મારી તાવડીની ઠીકરી તૂટશે તો હું તમારી દીકરી લઈશ. કાંચના દેવીએ વિચાર્યું કે તાવડીની ઠીકરી કેવી રીતે તૂટી શકે અને તેમણે હા પાડી. તેઓ તાવડી લઈને ઘરે આવ્યા, રસોઈ બનાવી અને તાવડી ઠંડી કરીને પાછી આપવા ગયા. આ સમયે સૂર્યદેવે યુક્તિ કરી. તેમણે કાંચના દેવીને બે આખલાઓ વચ્ચે એવી રીતે ભીડવ્યા કે તેમના હાથમાંથી તાવડી પડી ગઈ અને તૂટી ગઈ. આ શરત મુજબ સૂર્યદેવ અને રાંદલ માતાજીના ધામધૂમથી લગ્ન થયા. આવા જ બીજા ધાર્મિક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.